તો હવે વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળચંદ રોડ પર આવેલી રામદેવનગર સોસાયટીમાં વરસાદી પાણીનો કોઈ પણ જાતનો નિકાલ ન હોવાના કારણે વરસાદી પાણી ત્રણ ત્રણ મહિના સુધી સોસાયટીઓમાં ભરેલું રહે છે. તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વૃદ્ધોને, નાના બાળકોને શાળાએ જવામાં અને વરસાદી પાણી સંગ્રહ હોવાના કારણે મચ્છરજન્ય તેમજ ચામડીજન્ય રોગો ફેલાવાનો પણ ભય રહે છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા અનેકવાર મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારનું કામ ન કરતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જો મહાનગરપાલિકા દ્વારા આ પાણીનો નિકાલ અને રસ્તો બનાવી નહીં આપવામાં આવે તો લોકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે.
મારું નામ ઝાલા વનરાજસિંહ કેસરીસિંહ છે. સુરેન્દ્રનગર વિસ્તાર વઢવાણ સિટીમાં રામદેવનગરમાં રહેતા. ગટરના પાણી, ગંદકીના પાણી નથી છોકરાની સાથે જઈ શકતા નથી, કોઈ રજૂ કોઈ જઈ શકતું, હાલી ચાલી શકતું અને રોગચાળો બહુ ફાટી નીકળ્યો છે. તો કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી.
મારું નામ હેતલબેન છે. અમે અહીં રહીશી કેટલા વર્ષથી, આ ચાર મહિનાથી પાણી ભરાણું છે. આનું શું કરી દેવાનું છે? એટલે કંઈક આ નગરપાલિકા વાળાને કહો કે અમને આનું વ્યવસ્થા કરી દે. બધા માંદા પડે છોકરા, અમારે પાણી ભર્યું રહે એટલે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતા અભિયાનની વાત કરી રહી છે, જ્યારે આ છેલ્લા ચાર મહિનાથી રામદેવનગરની અંદર મૂળચંદ વિસ્તારની અંદર પાણી ભરાયેલા છે, જે પાણીનો નિકાલ નથી, લીલી કાસ વળી ગઈ છે પાણી, અને જેના કારણે બાળકો સ્કૂલે જઈ શકતા નથી, ઘરની બહાર નથી નીકળી શકતા, આ પાણીનો નિકાલ આવતો નથી. વારંવાર આ લોકો કમિશનરને રજૂઆત કરતા કમિશનરશ્રીએ પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરી નથી અને આ આ તંત્ર બહેરું હોય એવું લાગે છે, કારણ કે આ વિસ્તારમાં કોઈ જોવા આવતું નથી.
મુંચરનો રામદેવનગરમાંથી મીનાબેન દશરથભાઈ ઠાકોર અને આ એના રહેવાસી છીએ અમે. અમારે મકાન જ આખું પાણીમાં ડૂબેલું, ચારે ઓર પાણી ભર્યું હોય અને વચ્ચે મકાન છે. આનો કોઈ નિકાલ નથી. અમે ત્યાં આપણે નગરપાલિકાએ ગયા હતા, પણ અહીંયા કોઈ જવાબ દેતું.
તો હવે સાબરકાંઠાની વાત કરીએ તો